બ્રહ્માના આદેશથી આકાશમાં ઊંચા ઉડતા પહાડોની પાંખો ઇન્દ્રએ કાપી અને ગિરનાર સમુદ્રમાં જઈ પડ્યો. માતા પાર્વતી, ભગવાન શિવ અને તેત્રીસ કોટી દેવતાઓ ગિરનાર પર આવ્યા અને ગિરનાર પરિક્રમાનો આરંભ થયો. નમસ્કાર, સફર જૂનાગઢનીના પહેલા એપિસોડમાં તમારું સ્વાગત છે. આજથી આપણે તે ભૂમિની યાત્રા શરૂ કરી રહ્યા છીએ જેને ઇતિહાસકારો પ્રાચીન નગર કહે છે, પરંતુ સંત મહાત્માઓ અને પૌરાણિક પરંપરાઓ તેને દેવતાઓની તપોભૂમિ માને છે. અમે નક્કી કર્યું છે કે જૂનાગઢની આ ભૂમિનો ઇતિહાસ તમારી સામે શ્રેષ્ઠ રીતે પ્રસ્તુત કરીશું અને પ્રત્યેક કહાણી, પ્રત્યેક કિસ્સાથી રૂબરૂ કરાવીશું. પછી ભલે ગમે તેટલા એપિસોડ બનાવવાના પડે, ગમે તેટલી મહેનત કરવી પડે, પણ અમે પાછા નહીં હટીએ. અમારી આ મહેનતને સફળ બનાવવા માટે તમારે પણ સહયોગ આપવો પડશે. તમારે ફક્ત વિડીયોને પૂરો જોવાનો છે, તેને લાઇક અને શેર કરી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાની છે. જો તમને વિડીયો સારો લાગે તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો અને જો તમારું કોઈ સૂચન હોય તો તે પણ બે જ ઝીઝક અમને કમેન્ટ કરી કહેજો. કહાણી શરૂ થાય છે સૃષ્ટિના આરંભથી, જ્યારે ન દિવસ હતો, ન રાત, ન આકાશ, ન પૃથ્વી, ફક્ત એક શૂન્ય. તે શૂન્યથી પ્રકટ થયા આદિયોગી મહાદેવ શિવ. લોકમાન્યતા છે કે શિવ જ્યાં ધ્યાનસ્થ થયા અને પહેલીવાર યોગનો ઉપદેશ આપ્યો તે તપોભૂમિ હિમાલયના કૈલાસની સાથે સાથે સૌરાષ્ટ્રનો ગિરનાર પર્વત પણ બની. ગિરનાર પર્વતને અલગ અલગ યુગોમાં અલગ અલગ નામોથી ઓળખવામાં આવ્યો છે અને ગિરનારને ભગવાન ભોળાનાથ અને દેવતાઓનું ઘર કહેવાય છે. ગિરનાર, દેવતાઓનો નિવાસ. ગિરનાર કોઈ સામાન્ય પહાડ નથી, તે પાંચ મુખ્ય શિખરનો સમૂહ છે. દરેક શિખર ઉપર એક અલગ દેવતા, એક અલગ શક્તિ અને એક અલગ ઋષિની સાધનાઓ રહેલી છે. લોકકથા છે કે જ્યારે સૃષ્ટિની રચના થઈ હતી ત્યારે તેત્રીસ કોટી દેવતા ગિરનાર ઉપર તપ અને સાધના કરવા આવેલા. તે કારણે ગિરનારને દેવભૂમિ કહેવાય છે. પૌરાણિક કથાઓમાં કહેવાયું છે કે ગિરનારની દરેક ગુફા, શિલા અને ઘાટીઓ કોઈને કોઈ ઋષિની તપ અને સાધનાની સાક્ષી બની છે. કોઈ સાધક આગની વચ્ચે બેસી ધ્યાન કરતા, કોઈ બર્ફીલી હવામાં નગ્ન અવસ્થામાં સાધના કરતા, તો કોઈ વર્ષો સુધી મૌન રહી સમાધિમાં લીન થઈ જતા. ગિરનારની હરેક શિલા સાથે અસંખ્ય લોકકથાઓ અને લોકમાન્યતાઓ જોડાયેલી છે. કહેવાય છે, આજે પણ ગિરનાર ઉપર અદૃશ્ય યોગીઓ સાધના કરી રહ્યા છે. દર્શન ફક્ત તેમને થાય છે જે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી અહીં આવે છે. ગિરનાર પર્વતને ગિરિનારેશ્વર મહાદેવના રૂપમાં પણ ઓળખવામાં આવે છે. ગિરનાર સાથે અનેક પૌરાણિક અને લોકકથાઓ પ્રચલિત છે. એક કથા પ્રમાણે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ બંને ગિરનાર પર્વત ઉપર સ્વયં અવતરિત થયા હતા. ગિરનાર પર્વત ધાર્મિક દ્રષ્ટિથી પણ ઘણો મહત્વપૂર્ણ છે. અહીં મહાદેવ અનેક રૂપોમાં નિવાસ કરે છે અને ભક્તોની મનોકામનાઓ પૂરી કરે છે.
સતયુગથી લઈ આજ સુધી ગિરનાર પર્વતને અનેક નામોથી ઓળખવામાં આવ્યો છે, જે તેને હિન્દુઓ અને જૈનો બંને ધર્મનું એક પવિત્ર સ્થાન બનાવે છે. ગિરનારનું સૌથી પ્રાચીન નામ ઉર્જયંત છે અને આ નામનો ઉલ્લેખ પ્રાચીન ગ્રંથોમાં પણ છે. મહાભારતમાં ગિરનારને રૈવત પર્વત કહ્યો છે. કહેવાય છે કે ભગવાન કૃષ્ણના ભાઈ બલરામના લગ્ન અહીં થયા હતા. તેનો ઉલ્લેખ રુદ્રદામનના શિલાલેખોમાં પણ છે. જૂનાગઢના બીજા શિલાલેખો આ શહેરને ગિરિનગર અને પર્વતને ઉર્જાયત નામથી દર્શાવ્યો છે. કેટલાક ગ્રંથ અને ઉપનિષદમાં ગિરનારને ગિરિવર નામ આપ્યું છે. સ્કંદ પુરાણમાં ગિરનારને સિદ્ધ ક્ષેત્ર બતાવ્યું છે, જ્યાં નવનાથ સિદ્ધોએ તપસ્યા કરી હતી. આ સિવાય અમુક ગ્રંથોમાં ચંદ્રકેતુપુર, મણિપુર અને પૂરણપુર નામથી પણ ગિરનારનો ઉલ્લેખ છે. જૈનોના બાવીસમાં તીર્થકર નેમિનાથજીને અહીં મોક્ષની પ્રાપ્તિ થઈ હતી. તે કારણે જૈન ધર્મગ્રંથમાં ગિરનારને ભારતનો કૈલાશ તરીકે દર્શાવ્યો છે. એક નજર ગિરનારના મૂળમાં રહેલી આ લોકકથા પર. કહેવાય છે કે ભારતના પ્રમુખ પહાડોને પાંખો પણ હતી અને પર્વતો આકાશમાં આમથી તેમ ઉડતા રહેતા. મહાકાય પહાડોની વિશાળ પાંખોથી જ્યારે પહાડો ઉડતા ત્યારે તેમની પાંખો ફડફડાવાના કારણે પવનની ગતિમાં વધારો થતો અને તે પવન વાવાઝોડાના રૂપમાં ફેરવાઈ જતો. પૃથ્વી પર ઉદ્ભવતા વાવાઝોડાના કારણે અસંખ્ય જંગલો, જીવજંતુ અને પ્રાણીઓ નાશ પામતા, સાથે ઋતુચક્રમાં પણ ઉથલપાથલ થતી રહેતી. ત્યારે બ્રહ્માના આદેશથી દેવરાજ ઇન્દ્રે પર્વતોની પાંખો કાપવાનું શરૂ કર્યું. તેથી ગિરનાર તેની પાંખો બચાવવા સમુદ્રમાં જઈને પડ્યો, પણ પાંખો બચાવી ન શક્યો. જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા ત્યારે ગિરનાર પણ હિમાલય જવા સમુદ્રમાંથી બહાર આવ્યો, પરંતુ તે ઉડી ન શકવાના કારણે સમુદ્ર કિનારાથી પચીસ માઇલ સુધી ઢસડાઈને સ્થિર થયો. આ બાજુ ગિરનાર હિમાલય સુધી ન આવી શકવાના કારણે માતા પાર્વતીએ ગિરનારને મળવા જવાની ઈચ્છા દર્શાવી. ત્યારે કારતક સુદ અગિયારસના દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી, ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, ઋષિમુનિ, નવગ્રહ, અષ્ટસિદ્ધિ, નવનિધિ, બાવન વીર, ચોસઠ દેવી, અગિયાર જળદેવતા, નવનાગ, અષ્ટવસુ, કુબેર ભંડારી સાથે તેત્રીસ કોટી દેવતા ગિરનાર પર આવ્યા અને ચાર દિવસ સુધી ગિરનારની પ્રદક્ષિણા કરી અને ગિરનારના જંગલોમાં રોકાણ કર્યું. આ ઘટના પછી ભગવાન શિવ ગિરનાર પર્વત ઉપર નિવાસ કરવા લાગ્યા અને ગિરનાર શિવ ભક્તો માટે મહત્વપૂર્ણ તીર્થસ્થળ બન્યો. ત્યારથી આજે પણ કાર્તિક એકાદશીથી કાર્તિક પૂર્ણિમા સુધી ચાર દિવસીય ગિરનાર પરિક્રમા યોજાય છે, જેને ગિરનારની લીલી પરિક્રમા કહેવાય છે.
સ્થાનીય લોકો માને છે કે ગિરનાર ઉપર સાધના કરવા વાળા સાધુઓને દેવતા દર્શન આપે છે. કેટલાક સાધકોએ અનંત પ્રકાશ જોયો, કોઈએ ઘંટડીઓનો દિવ્ય અવાજ સાંભળ્યો અને કોઈને ભસ્મથી સજેલા મહાદેવને ધ્યાનમાં પ્રગટ થતા. આ અનુભવોથી ગિરનારની ઓળખ બની આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર. સવારમાં જ્યારે ઉગતા સૂર્યની સોનેરી કિરણો ગિરનારની ટોચ ઉપર પડે છે, તો એવું લાગે છે કે આખો પર્વત સોનાની ચમકથી ઝળહળી રહ્યો છે. આ દ્રશ્ય સ્વયં બતાવે છે, આ પહાડ ફક્ત પથ્થરનો ઢગલો નથી, પણ જીવિત ઊર્જા છે. તો દોસ્તો, જૂનાગઢની કથાની શરૂઆત થાય છે આદિ અનાદિ શિવ અને ગિરનારથી. આથી આગળ વધે છે કહાણી સતયુગમાં થયેલા ઋષિમુનિની તપસ્યા, દત્તાત્રેયનો જન્મ અને સાધના, રામાયણ અને મહાભારતથી જોડાયેલ ઘટનાઓ, Navnath ચોરાસી સિદ્ધ, સાધુ મહાત્માઓ, સમ્રાટ અશોક અને કેટલાય પરાક્રમી રાજા મહારાજાઓ, નવાબો, વજીરો અને કલયુગની શરૂઆતથી આજ સુધીનો ઇતિહાસ. આ તો ફક્ત શરૂઆત છે. આગળના એપિસોડોમાં આપણે જાણીશું સતયુગમાં થયેલા ઋષિમુનિની તપસ્યા વિશે. આમ તો બધા ઋષિમુનિની કહાણી એક એપિસોડમાં કરવી મુશ્કેલ છે, પરંતુ શક્ય હોય તેટલી કોશિશ કરશું. અમારો ઉદ્દેશ્ય છે બધેથી માહિતી એકત્રિત કરી અને નાનામાં નાની બાબતનો પણ સમાવેશ કરવો. જો તમે આગળનો એપિસોડ જોવા માંગતા હોય તો સ્ક્રીન પર ટચ કરી એપિસોડ જોઈ શકો છો, જેમાં અમે ઋષિમુનિની કથા વિસ્તારથી પ્રસ્તુત કરી છે. અને હવે પછીના બધા જ એપિસોડ જોવા માટે આ ચેનલ ઇતિહાસની ધાર સબસ્ક્રાઇબ કરજો. જો તમને જાણકારી સારી લાગે તો તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરો. હર હર મહાદેવ.